ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો ને? તો જો આપણે અત્યારમાં આજે વાડી આવી ગયા છે અને આપણા એરંડામાં ઈયળનો પીડિયર પણ આવ્યો છે. તો આપણે વહેલાસર એરંડા જે બનાવ્યા છે, તો વહેલાસર એરંડા બનાવવામાં ઈયળની તમને થોડીક ખેડૂત મિત્રો પ્રોબ્લેમ રહી છે, પણ એનું કારણ છે કે આપણે જો દવા છાંટી દઈએ એના માટે, એટલે એમાં કોઈ તકલીફ આવે નહીં. અને એના માટેની દવાની તમને હું માહિતી આપીશ કે આપણે હવે જો આપણે છંટકાવ એરંડામાં કર્યો છે, તો એમાં આપણે કઈ દવા છાંટી છે. પ્રોફોનો ફોસ, આ ઘોડા ઈયળ છે, લીલી ઈયળ છે, પોપટી ઈયળ કહેવાય આને. એટલે આનો કેમ કે નાના એરંડા હોય એટલે એરંડામાં ઈયળનો પીડિયર પણ આવી શકે છે. તો આપણે ઈયળ માટેની દવા આપણે છાંટી છે અને આપણે જો આ પ્રોફોનોફોસ આપણે છાંટી છે. બીજા નંબરમાં એની સાથે આપણે નાખી છે જર્મનટા. જર્મનટા એટલે નાની માખી આવે અને નાની ગોળો હોય તો એનાથી પણ 100% રિઝલ્ટ આપણને આપી રહી છે. જો આ કાયદેસર તમને ઈયળ બતાવી છે વિડીયોમાં, તો આપણે આ રીતની છે. હવે આનું રિઝલ્ટ આપણે 4થી 5 દિવસ પછીનું વીડિયો તમને હું બતાવીશ કે કઈ રીતનું આપણે આનું રિઝલ્ટ છે. તો જો આપણે આ એરંડા 20 દિવસના થયા છે, 20 દિવસના થયા બાદ આપણે આમાં ઈયળ આવી છે. તો તમને એના વિશે મેં માહિતી આપી છે. બાકીનું આપણે આમાં ત્રીજી દવા નાખી છે મોનોકોટોફોસ, કારણ કે એ કોળની છે, સ્પેશિયલ કોળની છે, કારણ કે એ આપણે કોળ આપે છે. એટલે આપણે ત્રણેય સાથે પણ મિક્સ કરી અને આ ત્રણેય દવાનો પણ આપણે કોર્સ કર્યો છે. તો જો આપણે આ ઈયળ મારવા માટે દવાનો પણ સ્પ્રે કર્યો છે, બીજો સ્પ્રે. અને આપણે આમાં ઘણી જગ્યાએ નથી, બરાબર, અમુક અમુક જગ્યાએ છે, ઘણી જગ્યાએ નથી. એરડામાં આમાં ઈયળ નથી. તો જો આમાં એકદમ ફર્સ્ટ ક્લાસ છે. પણ જો આપણે નાની એરંડી હોય અને ત્યાંથી આને તમે મારવાની પ્રયત્ન કરો તો પણ પછી તમારે એરંડામાં ઈયળ આવતી નથી.
જો પણ આ ઘણા ઘણા છોડવામાં 50% છોડવામાં આપણે એરંડામાં ઈયળ છે, તો ઈયળને આપણે દબાવી દેવાની છે. કેમ કે દવાનો સ્પ્રે મારી દઈએ અને કાયદેસર હવે આનું આપણે પાંચમા દીએ જોવું. પાંચમા દીએ તમને આવતો વિડીયો હું બતાવીશ કે આપણે કેવું રિઝલ્ટ છે આનું અને કેવી ઈયળ છે, બરાબર. આ રીતની આપણે માહિતી આવતા વિડીયોમાં પણ હજી દેવાની છે. તો આપણે આનો વિકાસ 15, 20, 20થી 25 દિવસનો આપણે થયો છે. અને એરંડા જો 25% છે, એમાં તો પણ ઈયળ તમને જોવા નહીં મળે. જો અમુક જગ્યાએ તો છોડ બહુ બહુ સારામાં સારા છે. જો આ રીતનું છોડનો વિકાસ છે. કેમ કે આ ઈયળનો અત્યારે પીડિયર છે, આના પીડિયર બે આવે. આ બે પીડિયર આવે, એમાં એક પીડિયર આપણે વહી ગયો છે અને આપણે આ બીજો પીડિયર છે. તો બીજા પીડિયરમાં આપણે આ ત્રણ વસ્તુની, ત્રણ જાતની આપણે દવા નાખી છે. તો આપણે પહેલાં વધુ પાંદડા ખાધેલા હતા અને હવે પાન ઓછા ખાધેલા છે. જો આ ઉપરના પાન જે તમને બતાવે છે એ આપણે આખેરાના છે. કેમ કે પહેલાં આપણે એક સ્પ્રે માર્યો હતો, તે પછીના આ પાન લીલા છે અને એની આગળના પાનને જો તમને આ જોવા મળે છે, જો આ પાન ખાધેલા છે એ આગળનો પીડિયર છે અને બીજો પીડિયર આવ્યો છે, એટલે આપણે પીડિયર આવ્યા પહેલાં પહેલાં દવા પણ મારી દેવાની છે. તો આપણે દવા આજે જ તે પણ મારી છે. આજે તારીખ છે 15 અને 15મી ઓગસ્ટ છે આજે, અને આજે જ દવા મારી છે. 15 ઓગસ્ટ, આઠમો મહિનો, 2024ની સાલ. અને આજના રોજના આપણે દવા છાંટેલી છે આમાં. અને આવતા વિડીયામાં હું તમને બીજો વિડીયો બતાવીશ આજથી 5 દિવસ પછી કે આ એરંડાનું કેવું રિઝલ્ટ છે. તો આપણે 5 દિવસ પછીનો બીજો વિડીયો બનાવશું ખેડૂત મિત્રો, અને એમાં હું તમને આવનારા વિડીયા બતાવીશ કે આમાં એરંડીમાં આપણે આ દવા મારેલી છે ત્રણ વસ્તુની, તો એમાં આપણે કેવું રિઝલ્ટ છે એવું તમને આવતા વિડીયામાં કહીશું અને માહિતી આપશું સંપૂર્ણ. તો જો આપણે આ વિડીયો બનાવ્યો છે આજનો, તો તમે અમારી ચેનલમાં જો નવા હોવ તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાંથી તમને આવનારા વિડીયા અવારનવાર મળતા રહે અમારા અને માહિતી તમને અમારી મળતી રહે. જય જવાન, જય કિસાન.